માતૃકૃપા કેટરર્સ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ભરતભાઈ બી મહેતા વાંઢાયવાલા. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, હું આપને આજ લાવ્યો છું ભુજના કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજની સમાજવાડીમાં અને અત્યારે અહીં એક ભોજન સમારંભ યોજાઈ રહ્યો છે. તો એમાં આજે કેટરિંગની સર્વિસ છે. આપણે વાંઢાયના જે રસોઈયા છે ઉમિયા માતાજી સંસ્થાનના, જે માતૃકૃપા કેટરર્સ ચલાવે છે, એવા ભરતભાઈ બી મહેતા આજે અહીં કેટરિંગની સર્વિસ આપવા આવ્યા છે. અને આપ જોઈ રહ્યા છો કે અત્રે અહીં ભરતભાઈનો સ્ટાફ છે તો દાળ, શાક અને તમામ ચીજ વસ્તુઓ બનાવી રહ્યો છે. આ બહેનો જુઓ કે રોટલીઓ બનાવી રહ્યા છે, એમની સાથે આ ખમણ તૈયાર છે, ભાત તૈયાર છે. તો અને આપ સામે જોઈ રહ્યા છો ભરત મહારાજનો સ્ટાફ છે એ અત્રે કામ કરી રહ્યો છે, જે આપ આ તસવીરમાં જોઈ શકો છો. કચુંબર પણ અત્યારે બનાવી રહ્યા છે અને અન્ય કામ પણ ભરત મહારાજનો સ્ટાફ છે કરી રહ્યો છે. પૂડીઓ તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ રહ્યા છો. તો ચાલો દોસ્તો, હું આપને મળાવું છું આ કેટરિંગ સર્વિસ માતૃકૃપા કેટરિંગ સર્વિસના માલિક ભરત મહારાજ સાથે. ભરત મહારાજ, જય પરશુરામ.
જય પરશુરામ. દરેક પ્રેક્ષક મિત્રોને જય માતાજી.
તો ભરત મહારાજ, આજે આપે શું રસોઈ બનાવી છે અને કઈ રીતે અહીં આવ્યા છો?
આજે આપણે નરસિંહભાઈ અને જયેશભાઈ છાભૈયા, નરસિંહભાઈ ચૌહાણને ઘરે શુભ પ્રસંગની અંદર મને રસોઈ કામનો શુભ લાભ આપ્યો છે. એની અંદર મેં આજે મોહનથાળ માવાવાળો, ડ્રાયફ્રૂટ મોહનથાળ, મેંગો ડિલાઇટ, પનીર ભુરજી સબ્જી, વટાણા બટાકા સબ્જી, રોટલી પૂરી.
બરોબર. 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 ને ફરસાણમાં શું બનાવ્યું છે?
ફરસાણમાં ખમણ છે, નાયલોન ખમણ, દાળ ભાત શાક, ચૂરમા પાપડ.
બરોબર. અચ્છા, તો આ રીતના મહારાજ આપણે બધું બનાવ્યું છે. અને વેલકમમાં શું આપ્યું હતું?
વેલકમમાં આપણે જ્યુસ આપ્યો હતો, કલિંગર જ્યુસ આપ્યો હતો.
કલિંગર જ્યુસ. બરોબર.
અને છેલ્લે પછી કચ્છની પ્રખ્યાત છાશ.
હા હા. અને મેંગો ડિલાઇટ પણ સારી કંપનીનો છે,
મેંગો ડિલાઇટ પણ દાવડામાં બહુ.
કચ્છ ફેમસ દાવડાનો મેંગો ડિલાઇટ આપ્યો છે. બરોબર. તો આ રીતના ને સ્ટાફ પણ મહારાજ આપ મોટો લાવ્યો છો. કેટલા જણનો સ્ટાફ છે મહારાજ?
અત્યારે મારી પાસે પચાસ જણનો સ્ટાફ કામ કરી રહ્યો છે આ જગ્યા ઉપર.
અચ્છા, પીરસવાવાળા પછી અલગ છે?
ટોટલ ટોટલ મારો જ બધું સર્વિસ મારી જ છે, માતૃકૃપા કેટરસની.
બરોબર. તો દર્શક મિત્રો, મહારાજના કહેવા મુજબ એમનો પચાસ જણનો સ્ટાફ લાવ્યા છે અને તમામ પ્રકારનું કેટરિંગ અહીં કરી રહ્યા છે. તો હું આપને પછી બતાડું છું કે મહારાજનો કેટરિંગ સ્ટાફ છે એ કાઉન્ટર ઉપર કઈ રીતે સેવા આપે છે. તો મહારાજ, આપ અન્ય શું કહેશો આ સર્વિસ વિશે?
બસ આવી રીતે માતૃકૃપા કેટરસને સૌ સાથ અને સપોર્ટ કરતા રહેજો.
હા, અને આપને મળવું હોય તો ક્યાં મળી શકાય?
અને મો દેશલપર વાંઢાય.
બરોબર. અને વાંઢાય ઉમિયા માતાજી સંસ્થાનમાં આપ સેવા આપો છો?
પેલા ઉમિયા માતાજી સંસ્થાની અંદર છેલ્લા વીસ વર્ષથી હું સેવા આપી રહ્યો છું.
બરોબર.
ઉમિયા માતાજી, ઉમાપતિ મહાદેવ, લક્ષ્મીનારાયણ ભગવાનની અસીમ કૃપાથી કચ્છની અંદર સારું એવું આપણે નામ અને દામ કમાઈએ છીએ.
અને આપણી કેટરિંગ સર્વિસનું શું નામ છે મહારાજ?
મારી કેટરિંગ સર્વિસનું નામ માતૃકૃપા કેટરસ છે.
બરોબર. તો ભરતભાઈ બી મહેતાના જણાવ્યા મુજબ આપ એમને કેટરિંગ સર્વિસ માટે એકથી કરી અને હજાર માણસનો ઓર્ડર હોય, બે હજાર માણસનો ઓર્ડર હોય તો પણ એમને ઓર્ડર આપી શકો છો.
અને હું લગભગ છેલ્લા તેર વર્ષથી તો સમૂહ લગ્ન, વાંઢાય સમૂહ લગ્નની અંદર રસોડાની જવાબદારી નિભાવી રહ્યો છું.
હા, બરોબર છે. ભરતભાઈના કહેવા મુજબ વાંઢાય જે સમૂહ લગ્ન થાય છે, જે પાંચ હજાર માણસ હોય, દસ હજાર માણસ હોય, તો એમની પણ કેટરિંગ સર્વિસ ભરતભાઈ બી મહેતાનો સ્ટાફ નિભાવી રહ્યો છે. તો મહારાજ, હું હવે આપની જો રજામંદી હોય તો આપના જે કાઉન્ટર ઉપર સ્ટાફ સેવા બજાવી રહ્યો છે તો એમનું હું સીન સિનરી લઈ લઉં.
ભલે ભલે, જય માતા.
ધન્યવાદ, આભાર. આપ જોઈ રહ્યા છો અહીં ભરત મહારાજનો સ્ટાફ છે એ સેવા બજાવી રહ્યો છે. આ ભરત મહારાજ વાંઢાઈવાલા છે, એમનો સ્ટાફ જુઓ કે અહીં કાઉન્ટર ઉપર સેવા બજાવી રહ્યો છે. સાથે કચ્છ ફેમસ દાવડાના આપ જોઈ રહ્યા છો મેંગો ડિલાઇટની સેવા પણ અહીં દાવડા કંપનીના માણસો અહીં આવી અને આપી રહ્યા છે.
ધન્યવાદ, આભાર. ભોજન બાદ જે અતિ આવશ્યક હોય એવી છાશની સેવા પણ માતૃકૃપા કેટરસના ભરત મહારાજનો સ્ટાફ અહીં બજાવી રહ્યો છે. ધન્યવાદ, આભાર.